સવાલ નંબર 1, ફુગ્ગામાં કયો ગેસ ભરાય છે? A helium gas, B hydrogen gas, C nitrogen gas, D oxygen gas. સાચો જવાબ છે બી હાઇડ્રોજન ગેસ. સવાલ નંબર 2, કયો પાક ઉગાડવા માટે બીજનો ઉપયોગ થતો નથી? એ શેરડી, બી ચોખા, સી ઘઉં, ડી મકાઈ. સાચો જવાબ છે એ શેરડી. સવાલ નંબર 3, ચણામાં કયું વિટામિન જોવા મળે છે? A vitamin A, B vitamin B, C vitamin C, D આ બધા. સાચો જવાબ છે ડી આ બધા. સવાલ નંબર 4, કાકડી ખાવી કોના માટે ફાયદાકારક છે? એ વાળ માટે, બી આંખ માટે, સી કાન માટે, ડી હૃદય માટે. સાચો જવાબ છે ડી હૃદય માટે. સવાલ નંબર 5, કયું પક્ષી વાદળ કરતાં ઊંચે ઉડી શકે છે? એ ગરુડ, બી પોપટ, સી ગીધ, ડી કબૂતર. સાચો જવાબ છે સી ગીધ. સવાલ નંબર 6, કયો દેશ સ્વતંત્રતા દિવસ ઉજવતો નથી? A Russia, B Japan, C Nepal, D America. સાચો જવાબ છે સી નેપાળ. સવાલ નંબર 7, સાપ કયો રંગ જોઈ શકતો નથી? એ વાદળી, બી કાળો, સી લાલ, ડી સફેદ. સાચો જવાબ છે સી લાલ. સવાલ નંબર 8, ભારતમાં સૌથી સુરક્ષિત રાજ્ય કયું છે? A Goa, B Kerala, C Delhi, D Maharashtra. સાચો જવાબ છે એ ગોવા. સવાલ નંબર 9, કયું પક્ષી આંખે જોતું નથી? એ ઘુવડ, બી શાહમૃગ, સી કીવી, ડી બેટ.
સાચો જવાબ છે સી કીવી. સવાલ નંબર 10. વ્યક્તિએ કેટલી વાર ખોરાક ચાવવો જોઈએ? એ 32 વખત, બી 20 વખત, સી 40 વખત, ડી 15 વખત. સાચો જવાબ છે એ 32 વખત. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.